અંજાર ખાતે સતત ચૌદમા વર્ષે મારુતિનંદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જડેશ્વર મહાદેવના મંદિર ખાતે અખંડ હનુમાન ચાલીસાના પાઠ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં શ્રી મારુતિનંદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હનુમાન જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે ચૌદમા વર્ષે હનુમાન ચાલીસાના પાઠ અને દશાંશ હોમાત્મક યજ્ઞનું આયોજન જડેશ્વર મહાદેવ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. અંજાર ખાતે મારુતિનંદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે જડેશ્વર મહાદેવ મંદિર ખાતે ચૌદમા વર્ષમાં મારુતિનંદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચોવીસ કલાક હનુમાન ચાલીસાના પાઠ, હોમાત્મક યજ્ઞો સંતો મહંતોના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પ્રસંગે સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિરના કોઠારી શોકમુનિદાસજી મહારાજ, સ્વામી સદગુણુદાસજી મહારાજ, મહંત કીર્તિદાસજી મહારાજ, પૂજારી રમણીકગીરી ગોસ્વામી સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને આ કાર્ય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરવામાં આવ્યા હતા. સોમવારે સાંજે પાંચ કલાકે અને ત્રેવીસમી મંગળવારના રોજ સાંજે છ કલાકે ચોવીસ કલાક સુધી હનુમાન ચાલીસાના અખંડ પાઠ ચાલુ રાખવામાં આવ્યા હતા અને હોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેડિકલ ટ્રસ્ટના વસંતભાઈએ કહ્યું હતું કે હનુમાન ચાલીસા હવનદીપથી પૃથ્વીનું વાતાવરણ શુદ્ધ બને છે. કાર્યમાં પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, જયરામભાઈ રાવલિયા, રામજીભાઈ ગેડા, ડેનીભાઈ શાહ, વિકાસ પુજારા, પંકજ ઠક્કર, ભૂપેન્દ્રભાઈ પંડ્યા, ત્રંબકપુરી ગોસ્વામી, બલરામભાઈ જેઠવા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.